હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કરતા રહેજો મારા વાલા. જય માતાજી મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
પૈસા હે તો મારે એકાદો કે ઘાઘરો લેવો છે. નથી.
1000, 1200 રૂપિયા હે, 1200.
આ જાઉં ભાતી બે ત્રણ દિવસ જાઉં.
જેદી જવાય તારી મરજી.
બે ત્રણ દિવસ પછી જાઉં. મારા વાળી દુકાન ટીના હિંગના નવરા થાય ને બધા આવી જાય, બધા દેવાઈ જાય.
ટીના હિંગલા હે ઘણા.
હા, એ તો એ જ.
ટીના હિંગલા મલક પડ્યા લોકો દવાના ખાલી થયા નહીં. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો ભાઈ ક્યાંથી જો જરાક જણાવજો ભાઈ. અને મિત્રો, કોમેન્ટ લખો તો ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. હાલો મિત્રો, કોઈ પણ ભાઈને ભાઈ તાવ કે અથવા આવ્યો હોય ને કોઈ કમરો થઈ ગયો ભાઈ, તો કમરો મતરતા આવડે છે ભાઈ. કોઈ પણ મિત્રોને કમરો થઈ ગયો હોય ભાઈ, તો કમરો મતરતા આવડે છે. અને અમારો સંપર્ક કરવો હોય. હાલો કરણ દરબાર, જય કરણસિંહભાઈ દરબાર, જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ, જય કરણસિંહભાઈ, જય માતાજી. કેમ છો, મજામાં છો ને ભાઈ? જય માતાજી. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. જય સૂર્યદેવ, જય સૂર્યદેવ, જય સૂર્યદેવ ભાઈ. કેમ છો, મજામાં છો? કોઈ પણ ભાઈને ભાઈ કમરો થઈ ગયો હોય તો કમરો મતરતા આવડે. અને અમારા સંપર્ક નંબર 9429941209. કોઈ પણ ભાઈને કમરો થઈ ગયો હોય તો ભાઈ કમરો મતરતા આવડે છે. અને કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરી દેવો, ઇંગ્લિશ આવડતું નથી. કરણ દરબાર, તબિયત પાણી કેમ છો? ઓ ભાઈ, એકદમ મજામાં. તમારા કેમ છે તબિયત પાણી, સારા હશે ને ભાઈ? જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી.
હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો લાઈવ જોતા હોય એને લાખ લાખ વંદન. કોઈ પણ મિત્રો ભાઈ લાઈવ જોતા હોય એટલે અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? કોઈ પણ ભાઈઓને ભાઈ કમરો થઈ ગઈ હોય, મતરાવો હોય તો અમારો સંપર્ક કરજો ભાઈ. નંબર છે 9429941209. કરણ દરબાર સૂચિની દયા હોય ભાઈ. ખૂબ ખૂબ કરણભાઈ, કરણભાઈ સૂચિદેવની દયા કૃપા. ધન્યવાદ છે ભાઈ કરણભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો લાઈવ જોતા હોય એને મારા લાખ લાખ વંદન. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ ભાઈ કોમેન્ટ લખો તો ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. અને ક્યાંથી લોકો જોવો છો ભાઈ, જરાક જણાવજો. અને કોઈ પણ ભાઈને કમરો થઈ ગયો હોય તો ભાઈ કમરો મથાતા આવડે છે અને સંપર્ક કરવો હોય તો નંબર છે 9429941209. કેમ છે મિત્રો, મજામાં છો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવમાં જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો ભાઈ જોતા હો તો કોમેન્ટ કરજો ભાઈ, ક્યાંથી જોવો છો. અને કોઈ પણ ભાઈને ભાઈ કમરો થઈ ગયો હોય તો કમરો મથારતા આવડે છે ભાઈ. કમરાનું કોઈ કાંઈ ચાર્જ નથી, મફતમાં મથરાવવાનો છે ભાઈ. બરોબર, નંબર છે 9429941209. હાલો મિત્રો, કરણભાઈ, કરણભાઈ. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ ભાઈઓ અથવા બહેનો જોતા હોય ને લાખ લાખ વંદન. અમારી લાઈવમાં સ્વાગત છે મિત્રો તમારું. કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ.
મિત્રો, કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો મારા ભાઈ. ભાઈ, કોમેન્ટ તો તમારી આવી છે, ખૂબ ખૂબ ધન્યવાદ, પણ ઇંગ્લિશમાં નામ છે ભાઈ, ઇંગ્લિશ બહુ આવડતું નથી મારા ભાઈ. ગુજરાતીમાં લખો, ક્યાંથી જોશો જરાક જણાવો ભાઈ. ખૂબ ખૂબ અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈ પણ ભાઈઓ અથવા બહેનોને કોઈ પણ કમરો થયો હોય તો ભાઈ કમરો મતરી આપીએ હે, બરોબર. કોઈ પણ ભાઈઓને અથવા કોઈ પણ કમરો થયો હોય તો કમરો મતરી આપીએ. સંપર્ક કરવો હોય તો ભાઈ નંબર છે 9429941209. કોઈ જાતનો ચાર્જ નથી ભાઈ. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ ભાઈઓ હોય જોતા હોય ભાઈ કોમેન્ટ કરજો, ક્યાંથી જોશો ભાઈ. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. અમારી લાઈવ જોતા હોય ને લાખ લાખ વંદન ભાઈ. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો ભાઈ. લાઈવ ચાલુ હોય, લાઈવ વીડિયો હે ને ચાલુ હોય. એ હજી એક કરણભાઈ દરબાર જોઈ છે આપણો વીડિયો, બીજો એક ભાઈ જોઈએ, પણ હવે એ આમાં ઇંગ્લિશમાં નામ છે એટલે આપણે આવડે નહીં. ઇંગ્લિશમાં નામ એટલે કેમ આવડે? મારી પોતી છે, મારી પોતી દીકરી. મારી પોતી છે, દીકરાની દીકરી છે. હરખું ઉઠાવે મોટું, નકર બધા માણસ જોઈ કે આ છોકરી કેમ મોટું કરે.
સંદેશો મારા નથી કાંઈ. होले असल को आप कहो से ही? होले अंकल जी, आप कहाँ से हो अंकल? हम ભાઈ કલ્યાણપુર તાલુકા, દેવભૂમિ દ્વારકા જિલ્લો, કેનેડીથી શું ભાઈ, ભાટિયાની બાજુમાં કેનેડી, દેવભૂમિ દ્વારકાથી બોલું, જિલ્લો દેવભૂમિ દ્વારકા ભાઈ. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો જોતા હોય તો ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરજો, ઇંગ્લિશ બહુ આવડતું નથી. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. कहीं से अंकल जी, अपना परिचय दीजिए, आप कहाँ से, कौन सी जगह से? હમ ભાઈ દેવભૂમિ દ્વારકા જિલ્લો, તાલુકો કલ્યાણપુર અને ભાટિયાની બાજુમાં કેનેડી ગામથી ભાઈ લાઈવ કર્યો છે ભાઈ. કોઈ પણ મિત્રો જોતા હોય તો એને મારા લાખ લાખ વંદન ભાઈ. અમારી લાઈવમાં સ્વાગત છે મિત્રો. હાલો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કોઈ પણ મિત્રો ભાઈ લાઈવ જોવા ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈ પણ જોતા હોય એને મારા લાખ લાખ વંદન ભાઈ. સજન તમને સંદેશો મારા અમારી લાઈવમાં મિત્રો સ્વાગત છે તમારું. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો ભાઈ. કોઈ પણ જોતા હોય ભાઈ જણાવજો ક્યાંથી જોશો ભાઈ મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.